જય માતાજી, જય લેરાના લેરાન દાદા હવનું સારું કરે ને બધાને હાજર રાખે એવી શુભેચ્છા આપું છું. આપણે જો નાય ધોઈને મસ્ત અત્યારમાં તૈયાર થઈ ગયા છે ને ઘરનું કામ જો કે બધું થઈ ગયું છે. કૃષ્ણા હોઈ ગઈ હતી એટલે બધું કામ થઈ ગયું. અત્યારમાં જો ઢોરને નીની નાખી દીધી છે. આ બધું ફોન લઈને બે ગયા અત્યારમાં. આપણે કઈ પડામ જવાનું હોય, આ તો અત્યારમાં ઈ નથી ગયા હજી.
હા, આપણે કઈ કામ છે નહીં, આજે આરામથી બેઠા છીએ વસઈમાં. બેઠા બેઠા બધા એના vlog જોઈએ છીએ. જો અમિતભાઈના vlog જોઈએ, Amit rinkal vlog. આપણે હોય કઈ કામ તો હોય નહીં, એટલે આરામથી બેઠા બેઠા vlog જોયા રાખી.
ને આજ તો ગરમી અત્યારમાં એટલી છે કે આમ વરસાદ આવે એવું વાતાવરણ થઈ ગયું.
હા, ગરમી ગરમીનું આજ પ્રમાણ થોડું વધારે છે, એટલે વરસાદ આવવાની શક્યતા છે પૂરેપૂરી. આજનું પ્રમાણ થોડુંક વધારે છે, વરસાદનું આગાહી લાગે છે, કદાચ વરસાદ આવી શકે છે. અને જો આપણે ગાડી મસ્તની પાર્ક કરેલી છે કણે. હમણાં સિઝન કાંઈ છે નહીં ચોમાસામાં મંડપ સર્વિસની, એટલે ગાડી આપણે ફ્રી જ પડી હોય ઘરે. જો મસ્તની ગાડી છે, એક નંબર. આપણે ગાડી નવી છોડાવી હતી શોરૂમમાંથી. આપણને કહેતી હતી ફોનમાં જોયા રાખે નકરા, અત્યારમાં જો એ જ ફોન લઈને બે ગઈ. હાર હાર કિસુડી નહોતું ફોન બતાવે છે.
જોઈએ ને ત્યાં આમ બધું જોઈ ને તો મજા આવે. જો ફોન પકડ લે, જો હજી આવડે છે ને ત્યાં
એને એને ફોન ન દેવાય છે અત્યારથી.
દેવાય નહીં, પણ જો એને તે જો મુકતી નથી. આપણે જો Amit rinkal ના vlog જોવી છે, કેમ કે હું તો રોજ જોતી જ હોય. જો કેટલી ઉતાવળ કરે છે લેવા ફોન,
કેમ Amit rinkal ના vlog જોશ, બીજા કોઈને નથી જોતી
એટલે એમાં મને વધારે આમ મજા આવે. એટલે રોજ બીજા જોઉં, પણ આ તો મારે રોજ આમ મેસેજ પડે ને ત્યાં વાટ હોય ક્યારે વિડીયો ચડાવે ને આપણે જોઈ, રોજ જોઈએ જ લેવાનો વિડીયો. જો હવે તો કૃષ્ણ મારા હારો જોવે જો.
એમ? હા, તો આ તો રોજ Amit rinkal ના vlog ની વાટે જ હોય કે ક્યારે અમિતભાઈ નો vlog આવે ને જોઈ. હા, વાટે જ હોય ને.
હા, રોજ આમ એમ થાય કે હમણાં જો હવે વિડીયો ચડાવવાનો ટાઈમ થઈ ગયો એટલે આપણે ફ્રી થઈ જાય કામ કરીને ફટાફટ જોઈ લઈ.
હમ હા, રોજ ને બપોરના બાર વાગે બાર વાગે કાંઈ કામ ન હોય, ફ્રી હોય, એટલે સીધો ફોન લઈને બેસી જાય.
હા, સુધી સુધારવાનું શરૂ કરી દીધું છે, કેમ કે હજી તો દસ વાગ્યા છે, પણ આપણે અત્યારમાં ટાઈમ નાખ્યું કેમ કે હમણાં અમિતભાઈના રિંકલબેન ના vlog આવી જશે, એટલે આપણે તો જોવાનું હોય એટલે ત્યાં ફ્રી થઈ જાય રાંધીને. ને આમાંય તે ટાણા હારે તો રાંધી નાખવાનું હોય, કેમ કે મારે vlog જોવાનો ટાઈમ થઈ જાય,
એ રાંધતા રાંધતા vlog ન જોવાય?
એમ નો મજા આવે. આમ ફ્રી થઈ જાય પછી આમ થાય અત્યારે તે vlog જોવાના જ હોય, આખો દિવસ કઈ કામ તો હોય નહીં. કૃષ્ણા તો રેમા રાખે એમ દીધી, એટલે અત્યારમાં રાંધી નાખવી ને પછી બાર વાગે તો ફ્રી થઈ જાય.
હા, પણ રાંધતા રાંધતા vlog જોતો જોવાય, ન જોવાય? એવું થોડું છે કે ફ્રી થઈને જોવાય,
રાંધતા રાંધતા જોવાય, પણ ફ્રી થઈ જાય પછી મજા આવે આમ.
એવું છે એમ ને.
પછી તડકો થઈ જાય પછી ચૂલા પર બેહાય નહીં, એટલે અત્યારમાં તે પવન મસ્ત હોય એટલે વડલા નીચે જો દૂધી લઈને આપણે બે ગયા છીએ સુધારવા.
આ બાજુ રોટલા ઘડવાનું ચાલુ છે અને હિસકાવાનું ચાલુ, બે કામ ચાલુ નહીં.
જો કૃષ્ણ મામાના ઘરે જઈને આવીને તે હવે જો રહેતી નથી, એટલી હવાઈ થઈ ગઈ છે ને આમ વાતું કરવા જોઈ, એટલે જો હારે લાવવી પડે રોટલા ઘડવી તો એકલી ન રહે. કેમ કે હું કૃષ્ણ,
વાતો કરતી જાય રોટલી કરતી જાય એવું છે એમ ને.
હા હું કૃષ્ણ બે જ ઘરે હોય એટલે પછી જો અહીંયા હિસકો લઈને વી આવી એટલે વાતો કર્યા રાખીને રોટલા તે ઘડાઈ જાય ને બે કામ. જો આપણે તો ઉઠીને તો બધું ઘરનું કામ કરી નાખ્યું અને ઢોરને નીણ નાખી દીધી ને એવું કરી નાખ્યું અને કૃષ્ણા જો એને તૈયાર કરીને આપણે હુરાઈ દીધી, રમવા માંડી જો. હા કૃષ્ણા, તો ઝાંઝરી પહેરી છે ખમ ખમતા એને જો અવાજ આવે ને તો આમ રમત થાય જો. કા કૃષ્ણા, મજા આવે ને? રાન કૃષ્ણા જો ઘણી મોટી થઈ ગઈ છે એટલે સમજતા શીખી ગઈ, આપણે બોલાવીએ એટલે આપણે સામું જોવે જો. કેમ કે આખો દિવસ ઘરે હોય એટલે અત્યારમાં એને તૈયાર કરી દીધી અને આપણે તે ખાઈ લીધું એટલે કે રોંઢો કરી લીધો ને જો આ બસ લેશન હાલે. હે ભૌતિક,
આયામાં ટીટો ને સાહેબે કીધું છે
કેટલું લેશન કીધું છે?
પછી નકાઈ હોસ્ટેલમાં ઉઈ જવાનું.
લે હોસ્ટેલમાં ઉઈ જાવ ને એવું કોને કીધું?
મને સાચી
શું લખેસ તું? જો જો લખી જો હા જો તો શું લખેસ તું? ઈ
કઈ ખમત ખરા
શેતન તારે શું લેસન કીધું છે?
મારે યાકુના ના
જો બેન લેસન આપ્યું છે આજ તો, એટલે જો બે અત્યારમાં લખવા માંડ્યા છે. ઉઠ્યા ત્યારના લેસન કરે છે અને અમારે કૃષ્ણ રમે છે ને આપણે અત્યારમાં જો આજ તો પૂનમ છે એટલે વાળનું હટ કરવાનું હોય, કેમ કે લહેગીર બાપુનો લોટ કરવાનું હોય તો આપણે અત્યારમાં જ રાંધવાનું શરૂ કરી દેવી, કેમ કે સુરમુને એવું બનાવી એટલે વાર લાગે. તો આપણે પહેલાં સુરમાનો લોટ બાંધી નાખવી ને પછી રોટલાને એવું ઘડવી. ભૌતિકને ઘડીક જ લેસન કરવું એમ ગમે. જો ત્યાં દીદીને તેડીને બેસી ગયો ને કાંઈ ખવડાવવા હતો માંડ્યો છો. ભૌતિક હું ખવડાવશ કૃષ્ણાને?
ખાતે
જો નાન ખટાશ ઉપાડી આમ જો હાથે
કે નહીં મને પકડ્યા હાથ
તારો હાથ પકડી રાખે છે.
પછી
જો એને ખાવાની કેટલી ઉતાવળ છે, હજી એને ન ખવડાવાય,
પાણી પીવાનું હું તમારે
પાણી પીવાની ઉતાવળ કરે
પછી
છે. હે કૃષ્ણા, જો આખું મોઢું બગડ્યું એનું, જો તો ખરો.
દાદા
તમારે કૃષ્ણા જો નાન ખટાશ ખાવાનું હા તો આવડ ગયું નહીં કૃષ્ણા?
દાંત નથી તોય તે સામે ખરે મેં.
દાંત નથી તોય તે, હે તોય તું ખાસ નાન ખટાશ. તોય જો અમારે કૃષ્ણા નાન ખટાશ ખાવા માંડી છે. ભૌતિક કે જો દઈ.